એ પોત વાગે ને પગ મારા દુખે, એ મારા ભાઈ બનો, એ મારા ભાઈ બનો, એ ગુંટરો મરાયો રે, મધુરો દારૂ લો મેં કે છે. કડવો સતો ખરો ભાઈ. હા, એ રોમ લીલો પેલો પોદરું ગરાયો કે પોદરામ પોપટ બોલે. એ 5 વાગે ને પગ મારા દુખે, મારા ભાઈ બનો એ લતે ચડાયો. અલ્યા કરવા ભાઈ, આ બાજુ લે, 12 વાગે એનો પીવા નહીં જવાનું, પીવા નહીં જવાનું.
હા, તમારી વાટ જોજો હું તો તમારી વાટ જોજો થાય.
હાય,
હું હમણાં આવો, હમણાં આવો, હું આવું.
મેં થાકી ગયો. હું ભાઈ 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 દુકાન જતો તે ઘડી બીજો લેતા આવ્યો.
ગળી બીડીઓ તો ભલે લાયા, પણ લે મારે તો હું કે બે થેલી પીધી હોત ને તો આ થોડું કામ કરતો હતો.
હા
મારે તો હાથ ને બાદ ધરું તો હું આ વાઘું શાણા આવે શાણા આવે, તું તો એક તો હેઠતો જ નહીં. કેટલી વાર
હા, લાવો તે 20 રૂપિયા તો પછી બે થેલી લેતા આવું.
અબળ
હા
બે થેલી તો એક કામ કર ને,
હા
ટીણિયા નીકળ જા અને મારું નામ લેજો.
હા,
તે તારે જ
ટીનિયાનો માલ છે સારો આવે છે મને. હા, હારો ના થઈ ગયા.
પૈસા હમણાં તને આપણા નહીં ને શું કરશું? પૈસા એ તો હાલશે હાલશે.
બાકી લાવવું છે
તારા જે પીવે લેતા હોવ, તારા જે પીવે એ પીતા અને મારા ઓલે ત્રણ લાવજો.
તે બાકી લાવવું છે. હા, આ બૂટ તું ઉઠાઈ લાવ્યો પેલા પીઠા પરથી?
રાતે પીવા જ્યાં તા તે નજર જ મારતું આના ઉપર જ હતી.
તે મારી નજર ઓના પર હતી, એ તો હું ઉઠાવું પણ હવે શીખર શિયા ટાઈમ જતા રહ્યા. તું લાવ્યો છે એમ?
શીખર કોના હતા? હું તો બે ઠેલીઓ પીધી ને પીને પછી પહેરી નીકળી જ પડ્યો.
હા, તો ટીને લાવું.
હો ટીણે એકર જા ને મારું નામ લેજે.
હા હા ભાઈ, સિંગ ભજી લાવવો છે.
હા, એ કોક પડીકું લેતા આવજે હાથમાં, હાથમાં પકડતા કોક પડી
હા, પર આદી પ્રોગ્રામ રાખ્યું.
રાખી રાખશે રાખશે.
હા, એ હો હો ભાગમાં આવજી.
એ આવી લે, હું શું કદી ડેરી પગાર થાય લાલ દે હોળી હાલ. હું તારા જે જંભારે બનાવી હો, તાર જે પીએ લેતા હે ને મારી પકડતો જ ત્રણ.
હા છે તે શું લાવવું છે? સંભાળીઓ બનાવો છે. હા, પેલો પલ્લ્યો રાઈસ થઈ જતો મંગાવું.
હા,
પલ્લ્યો રાઈસ થઈ જતો ફોન કઈ મંગાવું પલ્લ્યો.
પલ્યો તો કઈ દે કઈ તે ફોન કરતો તો વળી હારું શીશી પકડતો આવે તો દેશી પીપીને થાશે તો
હા હેડ મતલબ એ મંગાઈ રાતી, એ રાતી વાત કરું. અલ્યા કડવા, રાતે ભજન શું આયે?
હા શું નહીં કશો વાંધો નહીં.
ભજન છે પેલાજી કન, પેલાજી ની કન.
હે જે જે ભજનમાં જે હા કશો વાંધો નહીં.
હા, રોહિત ઠાકોરને આવું, રોહિત ઠાકોરને. હો,
અરે મંગળના એક ને પેલો નરઘો પડી રહ્યો છે, લઈ આવી.
વાંધો નહીં તો.
અરે જે ભજનમાં જે બોલે ના ત્રણ થેલી મારી, ત્રણ થેલી.
હા, રોહિત ભાઈ ઓળખતા આપણે સીતા જેવું નહીં. સારું, અને ભજનમાં પીવો, ભજનમાં પીવો છે. હા, તો બસ ફટા લાવજે યાર. હાલો લુખવાડ છે કે તમને હાલો પૈસા કાઢતો નહીં, મારા કંટ્રા એક બાજુ આજે તી ન્યાય લેતા પણ ન્યાય લેતા આવવાનું.
વિષ્ણુ આલો ન વિષ્ણુ પાર્સલ કરો. ટીના બધા ભાઈ શાંતિ.
નીકાળો કરો હળો, કશું નહીં મળે.
વિષ્ણુ હાલશે ને ભાઈ?
નહીં મળે, કીધું કે નહીં મળે તમને.
એટલે કોઈ પૈસા નહીં હાલતા.
અરે આગળના કેટલા પૈસા બાકી તમે હાલતા નહીં યાર, આખો દાડો બાકી લઈ જાઓ, ના મળે. હળો નીકળો.
ટીના મારા ભાઈ હાલ આ 2024માં જેટલો પીધો, જેટલું દેવું થઈ ગયું ને એ બધું ભૂલી જવાનું.
હા બોલો.
2025માં શોંગ ખાઈ લીધા, કોઈ દેવું કરવાની મફત પીવાની નહીં કરી.
હા, કના શોખન ખાધા?
મારી માની શોખન ખાઈ લીધા.
મારે શોખન તો રોજ ખો છો.
હાજી એકલા હે હાલ દો રાતે પૈસા તો હાલ દો.
હા તું આલું, તું રાતે પૈસા હાલતા હોય તો હું આલું.
હા રાતે હાલ દો બસ રાતે.
હા હો પાછા બોલીને બીજું ના બોલતા.
હા
હવે બાકી બાકી બધું બંધ, બરોબર? લ્યો પૈસા હજુ હાલ દેજો પાછા.
હમ હમ
હવે બાકી બાકી બંધ જ કરી. શું નાખો છો કોથળીઓ રસ્તામાં?
વાયત પડી જશે, પડી જાય.
તાણું લ્યો
ઘરે આયા છે
બાદ ના
ના ભાઈ કડવા ભાઈ માટે પાર્સલ લઈ જવાનું છે,
જીવન નહીં મળે. એ તો હમુદો રૂપિયો હાલતા નહીં કદી જીવનમાં.
પણ મારા ખાતામાં લખી દેજે મારા વાલા.
અરે 600 રૂપિયા બાકી છે જે વખત ના 600 રૂપિયા બાકી હાલતા જ નહીં હમુદા.
હા મારા ખાતામાં લખી દીધા રાતી આજે મળી દે પૈસા.
તમારા લો પડશે.
હા લાય લાય લાય
એમાં તો બાકી આલું જ નહીં. હવે આ તો તમારે શરમમાં આલો છો. અરે પાછું આ તો કડવા માટે લઈ જતા ચમ તોડી નાખી?
થોડું પડ્યું લ્યા, પી દઉં થોડું.
તમે નાટક કરો છો. ઈ શું નાખો છો કોથળીઓ?
એ ટીણિયા, અલ્યા તને કોઈ કોમ ખબર પડે છે લે? થોડી કોમ કતા ગમ સાલે થોડી.
શું છે સરપંચ?
આ જાહેરમાં તું આ ધંધો કરીશ, ખબર પડે છે લે? જાગું ઓઠ જા. આ કોઈ લોકોને બગાડવાના છે પછી?
હું તો બકરામાં કરું છું, કમમાં કરું છું.
હું વકલામ કરીશ તાણે ખબર પડે ના કશી.
તાણ
આ દારૂનો ધંધો શોભા છે તને? અલે એ તને ખબર નહીં પડે ગેળો એટલો હેળો થશે લે, આટલી ઉંમર પીવું છે?
સરપંચ તમે જબરા છો, તમારા સરપંચની ચૂંટણી આવે એટલે ઘે ઘે બાટલા વેચી ઉપર તે પાવો છો ને આ મારો ધંધો કરે છે ને છોકરાનું ભરણ પોષણ કરે છે, અને તમે આજે કહો છો કે દારૂ વેપાર કરો છો, તમે ચૂંટણી આવે તો એ પાવો છો બધાને.
સાચી વાત છો
તે બાટલો તો માલ્યો ક્યાં છે બોલો? ચાલ બાટલો આલ્યો.
એટલે એ વાત છોડ કે અત્યારે શું વાત કરવાની આવે છે એ બધી? એ સમય સમય હતું એ બધું.
પોતાના માને ગુંડા છે ને કે તેની આજે જ ખોટી હતા
સરપંચ, તમારે સાચી વાત, સાચી વાત. તમારે પંચાયત સંભાળો છો સોના મોના.
તો
બીજો એ વખત બાટલા બધા આલવા છે અને અમે વેચીએ એટલે તમારે નજરે સળીએ છીએ.
એ મત લેવા હોભરો દારૂ હેરાન કર્યા ને તો હારી જાઓ.
ગમ બગડે છે, એ સરપંચ નહીં બગડતું.
હા
હા
સરપંચ હળો બખાડો કર્યા આગળ અને આ લોકોને તો હાંસવા પડે ને કાપતી ચૂંટણીમાં પાછા હારી જાઓ. કોણ તો હાંસવા પડે.
જો સરપંચ, હું ઠેલે મફત આલે બધો કો આ માણસને મત નહીં આલવાનો.
એટલે ભાઈ હું એમ નહીં કહેતો, પણ ઓઠા કરો એમ કહું છું. આ ના જો ભાઈ.
તો મોઠા તો કરીએ
તે પૈસા આલો છો, આ ચૂંટણી આવે પૈસા તે આલો છો. થાને
હા રેડ ને ભાઈ, હેડ ને હેડ છે.
હે ઓન તો મેજિલિટી વધારે હોય.
હે પંચાયત સંભાળો તમે જો.
એ અલે એ,
અલે હેડો કે મુવા લઈ ગયા તો યાર.
મત આલશું, પટી ગયું.
અલે એ,
મત આલશું. અમારા ગામમાં 120 મત દારૂડિયોનો છે અને સ્ત્રીઓ લગભગ 70 સ્ત્રીઓ છે. 200 મતમાં તૂટી જાય.
આ બેચણ તમારો ઓમ રાખજો ભાઈ, હો, મારો અમુ રાખવાના હું કીધું.
હા, બે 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 માટલો બીજો મેં કોઈ વધારાનો.
લડો બખાડો કરે.
બીજું બીજું આવો ચેલા લ્યા લે કડા લે લે લઈ જો.
એ પાછું પાછું
અરે તો હું પણ મારા ભાઈ એક આવ્યો થયો છે, પાડી બધી બધી પોણી વાળી ભાઈ.
આ તો 50 વાળી આલી બે.
હા, ચેલા વાળી
લે 50 વાળી છે, 20 વાળી પતી ગઈ.
ફુગ્ગા જેવું આવરું મોટું લઈને આવ્યો છું.
50 વાળી છે. શું કીધું?
લે મલું રાતી
હા.
સરપંચ કહું છું, મારા બેટા દારૂડિયા કેટલા હોશિયાર હોય છે નહીં?
હા કાંટા ભાઈ, પણ જેવો પોઈન્ટ પકડ્યો ને જેવું કીધું દારૂડીઓને કે ચૂંટણી હોય એટલે કે તમે જેવા બાટલા વેચો છો.
હા હા, જો કાલી
આ અત્યારે આ દારૂડીઓને કોઈ સમજાયા જેવા ખરા કે કોઈ કીધા જેવું ખરું કે જો?
કશું કહેવાય ના, મારી વાત સાંભળો.
હા
પેલો વાઘુનો ભાઈબંધ પેલો કડવો નતો, નકા કેટલું લોબુ કરો, આખા ગામમાં ફરી ફરી કે ઓ સમ મારો ઓળખ્યો કયો.
હમ પણ ખાટાભાઈ, હું કહું છું, હાલો ગોમનો સરપંચ છું, મારા કોઈના અંગાત સંબંધ બગાડવો નહીં. અને આવતા વર્ષે પાછું મારે ચૂંટણી ઊભું રહેવાનું સરપંચ તરીકે આપવાનું છે, એટલે મારે તો દારૂડિયાને હસવા છે, હારોને હસવા છે, ખોટોને હસવા છે, એટલે કોઈને કશું કહેવું નહીં.
હા
શું કહેવું કાં હારું, આ તો આપણે ખોટું પડે.
હા, બધાને હાસવાના.
હા, મારે માની શકો અમારે તો આ વાતોળીઓ શિખર કેટલા રહ્યું. આ વાઘુન હંગાથી આ દારૂ મંગાવાય જ ના. એટલે આ કહું છું જલ્દી હેડજે, લે જલ્દી હેડજે, પણ આ તો મારો બેટો એક તો હલકઈયો મારશે, બે પોટલી પી જાય એટલે હલકઈયોનો પાર નહીં રાખતો. આમાં છૂટ્યા છે, આમાં છૂટ્યા છે. શું કર્યું લે? હા, આ મોસી હલકઈયો મારો કે બે બે ઠેલીઓ પીજી નહીં કે હલકઈયો સાલું બસ આમ રેસવાલ છે નહીં બાઈક. આ તો
ફૂટી ગઈ, ફૂટી જાય ભાઈ કલા ભાઈ.
હું ફૂટી ગયું, ફૂટી ગયું, ફૂટી ગયું. લે મારા ભાગની થેલીઓ છે.
હા, તારા માટે લાવ્યો તો ફૂટી ગયું, ઊંધું પડી જાય. તારે નવું લખાઈ જ આવ્યો. 20 રૂપિયા તારા આપવાના, 20 રૂપિયા તારા આપવાના તારા.
હા, તે સોનો મોનો ઓછી હલકઈયો મારતો હોય તો ત્રણ ઠેલીઓ પીને હલકા હારા.
હલકો હલકો ના કાંઈ ભાઈ,
હું કામ કોણ હલકો હલકો ના કર.
એટલે હાથ મેલે નહીં મારા મિત્ર મિત્ર મર્યાદા રા.
મિત્ર મિત્ર હમણાં હાલ હમણાં મેં તમે કર્યા કર સોનું મોનું હલકઈ ઓછી મારતા સાયકલ લઈને ઊંધું થઈ ગયું.
આ થઈ ગયા, થઈ ગયા, લે 20 રૂપિયા હાલ દેજે.
કોનો તારો ભાઈ ના હાલે હેડ માં હું હાનો હાલું
મગજભાઈ મગજભાઈ કેમ કરો
સાચી કોને પકડે છે કમણો હાલ હમણાં.
લે?
એટલે શું છે?
હું તને પીને આવ્યો છું, બોલતો ના. પીને આવ્યો છું, બોલતો ના.
એટલે તું પીને એટલે પાવર કરવાનો?
ઓવા ઓવા શું કરે કે
કે હલકી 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 હલકીઓ શું મારે હમણાં પહેરાણે વેર મોટું ફાળી નાખ્યું હમણાં હાલ, હમણાં બધું રમણ ભમણ કઈ નાખ્યું. અડજે અડજે અડજે, લે લે એક, હા લે, હું બીજી વખત અડ્યું લે.
હું આજે લે
હલકા તેમાં પાવર ના કરતો કે હમણાં હાલ હમણાં સોડિયો તૂટી જાય છે હમણાં હાલ હમણાં.
લે તમાકુ ભેગો થઈ ગયા મિત્ર. એ ને કર.
કશો વાંધો નહીં, હેડ હેડ.
હા રે
તમે પીને પાવર કરો એટલે એમ કશો વાંધો નહીં.
હા એમ.
મારે માની છો કે ગામમાં હું એ જઉં છું, ઘેર જ રહેજે પાછો.
હા
હું એ જો મારી માની અરે મારે તો સોયા બુરે તારા આંખાથી સોયા ભજન નહીં.
ભજન બનાવતો, ભજન બનાવતો રોહિત ઠાકોર ભજન બનાવતો. હા
હલકા તું ખાલે ઘેર રે, હું એ પીને આવું છું બરાબરનો પીન ઠઠાઈને આવું, પછી તું સેવે તું હલકઈયો મારે છે ને મને જેમ તેમ લડવું છે જેમ ઘેર જ રહેજે, સોય જતો ના, હું હાલ પીને આવું છું મારી માની છોકન.
કલાક ગયે ભાઈ. હા હા હેડ. હા લડવું છે. હા હેડ. હું એ ઘેર જા, મારા જે છોકરા છે એ ઘેર.
હા તો તારા છોકરા બોકરા કરી તું તારે ઘેર રહે, ઘેર રહે પછી તારી હું ખબર પાડું.
હા હેડ. હા હેડ. અને ભાઈ પેલા 20 રૂપિયા છે ને એ તાર હાલવા તું હાલ દેજે, તું હાલ દેજે.
એટલે કોણ હાલે 20 રૂપિયા? સોનું મોનું બંધ થાય. મોહન આલુ લે, હા મોહન આલુ
મિત પકડ.
લે, હું કા પકડું કયું ખબર લડવું તાર.
આ હેડ આય આ હેડ.
હા તું એ હું એ પીને આવું છું, તું પી જોશે ને, હું એ પીને આવું છું ઘેર, હું એ તારી ખબર કાઢું કે તું શું કેટલા પૈસા કેટલા તોને મણ ઘણું થાય ને એ ખળે ખબર પડશે હમણાં.
આય
હલકા તું હા ખા, હું પીને મારી માની છોકરો હોનાય જો
ઘેર જઈને કહી દેવું આ ભાઈ કરવાને. અને છોકરા કહી દો ધારીઓ તલવાર કાઢો, ઝઘડો થયો તો મારા ગામમાં. લે ખાવા કરો ફટાફટ. અરે અરે પટાઈ દે, ખબર હતી.
અલે વાઘુ, શેમ ઉભા રહ્યા છો કહું છું?
હા ભાઈ કોણ તમે ઉભા રહ્યા છો?
તમે
હું તો નીકળ્યો વડનગર ઘેર.
ચોકડ નીકળ્યા? ઓહળો નીકળ્યા હોય, આ ખબર પડે છે? શોથી હું પેન્ડલ મારો છો?
હા સાયકલ ને.
આ ગોળો તો પાડો, ખબર પડે છે કે નહીં? ના દો એમ નામ જોઈએ અડતું.
હા
હા, એટલું એ બોન નહીં.
ઝઘડામાં આપવું છે પૈસા આલું, ઝઘડામાં આપવું
હા, અલ્યા હું તો ના આવું ઝઘડોમાં. બધા કોઈ મને ના કોઈ હા હા કરવાની હોય. કોઈ પીવો છો તમે?
છે?
હું નહીં પીજો.
તે પંચર છો
પંચ નહીં, સરપંચ છું.
તો ખરું.
તો હણ એવો ત્રાસ વધી ગયો છે ને આ દારૂડિયાનો. પણ મારા હારે કોમના છે એટલે ઓને તો મોર પાડી દેવું.
ના હું એની રાતના હું સમજે છે. હા એક તો આ ટીણિયાને ડખા છે પીઠા ઉપર કદી ઉભો જ ના. ટીણિયા, એ ટીણિયા
બધા
લાવજે.
એ નહીં નીકળો, નીકળો નહીં.
હા બે કોથરી આલજે.
નહીં નીકળો. આ નહીં કીધું ને કોકા નીકળો.
હા મારો બેટો આમ
એ મેલો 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 મેલો. ના તો પાડું છું યાર, તમે યાર શું માણસ છો યાર? એક તો પૈસા પૈસા આલવા નહીં, સીધો પીવાની વાતો કરો છો યાર. પેલા આગળના છેલ્લા 200 રૂપિયા બાકી છે,
તું કે નહીં ને આ થોડું તારું હતા નહીં ના
તમને થોડા હાલવાની હતી એ કોથળી,
તારી
પણ પૈસા પૈસા હાલતા નહીં એમ કહું છું હું.
હાલે હાલી દેવું પૈસા પૈસા કડવાભા જીવસી હાલી દેશી.
શાના હાલે
નહીં બીજી હાલ દે,
જીવસી ચાલ દે નહીં, તમે નેકળો કરજો.
બીજી હાલ ને તું
અને જો હોભળો મારી વાત, પેલા vaghubha લઈ ગયા છે એક ઠેલી તમારા નોમું, એ પૈસા તમારે આલવા પડશે ને કાઢે.
કોણ
vaghubha તમારા નોમું લઈ ગયા છે, હું તો નતો હાલતો.
એ મારામાં એ બધું ના આવે, એને તે આલ્યું છે, એના પાસેથી પૈસા પૈસા લઈ લેજે. મારા ખાતામાં બાતામાં લખવા બખવાની વાત ના કરતો પાછું.
અવળું નહીં બોલવાનું કરો પાછો.
હું આળું નહીં બોલતો. લે બીજી હાલજે.
ચાલો રવા દો કે યાર, પૈસા હાલતા નહીં તમે યાર, એમને ઠેલે ઉઠાઈ ઉઠાઈ કરો છો તો મારે વેપાર કરવાનો છો કે નહીં ઘેર?
હાલ દઉં લે છોકરા છોકરા ચિંતા કરશે. હાલ દઉં, હાલ દઉં તો હોજે.
હા આગળના 600 રૂપિયા બાકી ચાલવા નહીં,
એટલે એરા 600 અને મારા ભેગા ગણી લે ડેરીના પગારમાં હોજે થાય છે. હાલ દઉં.
હોજાલ દેવા પડી પાછા. એવો આજનો વાયદો કર્યો હોય એ ઠેલીનો, પણ વળી ના એવો તો હાલ લીધા. એ તમારે એક ઠેલીને બાકી છે.
મારે માની છોકન આખો ગોમ આજ તો રણે થશે.
કે હું થયું પાછું? પિક્ચર જોવા જવાનું છે?
આખો નહીં જોવાનો આજે તો પુષ્પા ઝૂકેગા નહીં. મારે માની છોકન અને પૈસા તાર દાદી પણ કદાચ હું રહું હું જીવું તો લઈ લેજે કે પૈસા તાર
હા એટલે શમ કોઈ બે જણો લડ્યો છો, મરવાના ઠા છો?
મરવા નહીં નાઠો આજે હું નહીં કે વાઘો નહીં. મારી માની છોકરા આજે એને બોઢામ સરિયો ગાલીને હું મહી નાખવાનો છું.
વાહ કુંભાન બે પાછું વળી શું થયું? વળી તમારા માટે જયારે પેલો વસ્તુ લેવા આવ્યા હતા કોથળી
એ બધું આ 2025 આવી છે, ભૂલ જાય. મારો ભાઈબંધ ભાઈબંધ બધું છોડી દે, એ બધું જીવ તેલ લેવા ગયું. મારે માની જો કે આજે એ નહીં કે હું નહીં. હા ઝઘડો તો આજે થશે, ઝઘડો થશે ને સોપડામાં નોમાય લખાય છે, સોપડામાં નોમાય લખાય છે કે 2025ના પહેલા દાડા કડવાભાઈ વાઘુભાને પટાયા.
પી પીને હું કા ઝઘડા કરો છો? હા એટલે પાછું મારું નામ ના હોય કણા એ બે તાણ મારા બે જણા એ પી પીને જો છો, મારું નામ ના હાલતા, જે કરવું એ કરજો તમારે.
એટલે તારું નોમાય હવે કંકોડો લેવા તાર ધંધો લઈને બેઠા બધું ભોગવવું એ પડે.
હા તે રવા દો, તે હું કા ઝઘડો કરો તાન? જો પૈસા લેજો કીધું હજુ
ના અરે તો હું થોડી વાર પછી પીવું, એના ઘેર જતા જતા પછી પીવું. પણ એક બીજી હોય તો લાવજે ઠપકારું.
નહીં પટી જઈ, પતી જઈ
હા નહીં કઈ
નહીં, રવા દો કે
જોઈએ તને હું પાછળ પાછળ કાઢે છે. કાઢ આમ જથ્થો ભરીને કાઢ.
હાલી દો કે રૂપિયા તો હું તો કાઢો.
હે લે પાવર કરતો તો લે, પાવર કરતો તો ને.
હા એ
મારે માને છોકરાને કડવો આવે છે.
એ જેટલો બોલાવ એટલા બોટલા હથિયાર લઈને રોટલા ખાઈને તૈયાર રહે. ચીડિયા તારા 800 તો
હવે 800.
800 ને અરે 200 1000 રૂપિયા જીવ તો
અરે 200 1000 રૂપિયા લઈ આવશે. એ તો ઘેર ડોશીને કહેતા જોઈ તો માને
હું જીવ તો આજ ગમે તે એકાદાનું મર્ડર થવાનું છે, કો તો એ બસ ને કો તો હું બસું તો પૈસા આલ્યો.
તમે સોના મના ઘેર જતા રહો, એ બધું ડખા કર્યા જોડો, એ બધું ના ઝઘડા કરવાનો.
તને ડખા લાગે છે? હા, અને તને ડખા લાગે છે?
પણ હું કા ઝઘડા કરવાથી કેવું
ના કોઈ પેલો ફેડ તો નાકમાં ના કોઈ હટે ને
છે? ઉપર પીવાનો મારો દાદાગીરી મને કરવાની પાછી તાણ
દાદાગીરી જો દાદાગીરી નહીં, સોનો મોનો ને કરે.
લે પીને નીકળો લો.
હવે
બોલો
કાલ વહેલો મને ફોન કરાવજો, ગમે તે છોકરું હોય
તમે હોજા આવજો પૈસા લઈને.
તો મારા ઘેર ડિલિવરી કરાવીને ફટાફટ હોમ ડિલિવરી કરાવીને તાર 4-5 છેલ્લો રાખ લાય પરે. હે હું કોઈ જેવો જેવો માણસ લ્યા કોણ ગયું?
હું ઘેર આવ્યો જો એમ કહું ઘેર
અરે બધા છોકરા બા જાઓ, મજા કે મને પસંદ ઓછી આવે છે ભાઈ.
કહું છું, ઘેર ઘેર જો ઘેર એમ કહું. હા તો હું કહું છું તમે ધોત્યું ના બગાડો એમ કહું.
લે ઘરમાં પડ્યો રે કાલજી.
તમે જો નહીં યાર, નીકળવા કરો જોડો જો જવું હોય.
હે જવાય નહીં, હું મારવાનો છું આજે.
હા તે જો
વાઘુ ભંગારિયાને મારવાનો છે આજે હું.
હા મારજો તો જાઓ
ઓય ભંગારિયાને બોડું તોડી નાખો ને સોબરે તોડવાનો.
કરજો જો જો મારું નામ ના આલતા પાછા
હા પટી જવા જાય. એ જો જવા, એ જો જવા જા, આ બંકો આવે જ છે.
વળી વળી પાછા આવશે.
બંકો ધારી બારી પડી ને? હે તારે ધારી બારી પડી?
ધાર્યું પેણ ઓઠાન તાળ્યું છે, પેલો એરંડો રે ને એ પાછળ રે પેલો રેડ દેખાય જો.
તરવાર માર ઘેર તરવાર પડી છે પણ બુટસી છે, એ તારે ઘેર પડી છે.
મેકો આવું ઘેર, મેકો આવું તમારે જવું જ જોજો.
કજાળી આલજે, ખાડો ગોડી ને મોય માર દાટવો. હા વાઘો પાવર કરતા હતા પાછા અલકો અલકા અલકો આમ સ્લીપો મારે સાયકલ, તારી સાયકલ મેં ભરી દઈ લ્યા. કડવો છે મારે માણે જો કાળા કલરની બળી લઉં. આ પેલી ગયણી નું છે તું આવું છે, હું આવું તારા ઘેર, તારા ઘેર રહેજે, હું આવું.
મુझे पीने का शौक नहीं, पीता हूँ गम भुलाने को, तेरी यादें मिटाने को। ખમા ખમા તેરી.
ઘરમાંથી બહાર નીકળ. શું આયો? એ લકા, બહાર નીકળ, તારો ભાઈ જો લડવો હતો ને, ઘરમાંથી બહાર નીકળ.
હું તો બહાર જ છું, તું ઘરમાં છે.
હે?
હું તો બહાર જ છું ભાઈ.
મારો હું ઘરમાં છે? આઈ જો લકા.
ઉભો રહે.
એ લકા, લડવું છે ને?
બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ.
હું બહાર છું, તું બહાર નીકળ. હું બહાર આવી ગયો છું, બહાર નીકળ તું.
ઉભો રહે,
મારે માને છોકરા આજે તો વાગર.
ઉભો રહે.
હમ.
દગો નહીં.
અરે શાંતિથી ડગો ને.
ડાયરેક્ટ મેલે ને મને થેલી મેલ દે. પીવાની પીએ તો વાગી જાય.
હું પે પાડ ચોટે નહીં.
ઈટ ઓય મેલ દે.
હા, મિલ દે. ગુંટરો મારું લડતા ફૂટી લોસો પડે.
લે, ધોકો નહીં, દગો નહીં.
બોલ.
ઈટ બે ઈટ લે જાય, બોડો ફૂટી જાય બે તો ઈટો બે ઈટો લે જાય, પથરા લે જાય.
હા, અરે ઈટો જ લઈને આવું લ્યા. ઈટો લેતો ઉપર.
બહાર નીકળ. બોલ્યા શું જો
લે, એ એક ઈટ તારી, આ એક ઈટ મારી, લે.
માં ઘેર આઈને ગારો બોલી મને હલકો કે તું એક જ હલકો.
આ લકા, એ લકા, ઉપર મારે મારે મને પી લેવા દેજે. કોણ પીજું લે?
ભગત ના બોલે, ભગત ના બોલી, ભગત શું?
બાને કર લે લકા, બાને કર, એ બાને કર. મારસેલી પીજું તું, બાને કર.
હું તો બહાર જ છું, તું અંદર બહાર નીકળ. બહાર નીકળ, નહીં બહાર નીકળ, બહાર નીકળ, નહીં બહાર.
લા, બીજું કો કર.
ચલો જરા
બાને કર એ લકા.
ઉભો રહે, પોલીસ ને ફોન લગે પકડી જાઉં. ઘેર આવીને મને પોલીસ ને કરવું 108 લગાવ ઉભો રહે.
કોને 108 લગાવો, 201. હલકા ગંધ થાય બોલા.
લાખ દગો નહીં ઉભો રહે.
પોલીસ ને બોલાવો કે જેન્ટલમેન ને બોલાવો?
બુવાજી બોલો.
જો કાવિત્રો કરાવો છે મારા ઉપર, કાવિત્રો કરાવો છે. થોડે કર.
બે નામ કોઈ બોલો,
હલો,
બે નામ નહીં, એક જ દમાલ કરવાનું, એક જ દમાલ.
પોલીસ બોલું, બોલો.
કોઈ બોલ. પોલીસ વિડિયો કોલ કરો.
રોંગ નંબર મૂકી દો.
બેન મને ઘેર આવીને બેન મને નાકોડી ફોડી જાય.
કોને?
દારૂ એ
જૂઠું છે બોલી ના કોણ છે પોળી
બેન મારી આબરૂ લૂંટી,
એ આબરૂ લૂંટી નહીં, આબરૂ કાઢી.
મૂકી દો ને કાકા.
આબરૂ કાઢી બેન મારી. તમે આવો અને પકડી દો મને.
હારું હેડો આવો.
તારા નહીં મને પકડવા માટે ફોન થી કરે.
બેન મેથી વાઈ છે કે ના અને ડબ્બો પડે છે, ડબ્બામાં થોપલી વાઈ છે.
હા કાકા, મૂકો, લોકેશન પર પહોંચું.
હાલ બેન ખોટું ના લગાડો, બેન ખોટું ના લગાડો. બેન બેન મહિના છે બેન એ
છોડવાનો નહીં, હું તને પટાવવાનો તો છે. બહાર ને કર હલકા, ઘરમાં જોઈ જોઈ છે તું બહાર ને કર હલકા. આજે હું તને છોડ્યું તો જય મારે માણે જગર બહાર ને કર.
ઓમ જોઈ આ મેલ હું મેલ મેલ
બોલ તું ઘરમાંથી બહાર હું પેલો હવે મને કે તું હલકા બહાર ને કર એમ કે કેમ હવે આમ જો
આ કા બાર કર, બાર કર છો જો
સીટિંગ કરી સીટિંગ કરી દી ના તું અહીંયા કરી મારી હે તું અહીંયા કરી.
આ બાજુ પોલીસ આવે પછી માર પર બેવાન. હાલે
હું તો નતો રોયો, તું જેમ રોયો.
હો, શું થયું બોલો, કોને ફોન કર્યો તો?
કોઈ થઈ નહીં, કોઈ થઈ નહીં.
ક્યાં
તમે
પોલીસ. કોને ફોન કર્યો તો મને?
મોગી મોગા સાહેબ આ પીજે સાહેબ બાર કેરાઈ માં ગાળો
દારૂ મેકાય કોને પીધો?
આ પાર્ટી
અને મારે અમને
ના મને હું આડે તો
પીધો હોય એવું તમે પીધો હોય એવું લાગી રહ્યું છે. આ બાજુ ભરો, ગોળ ગોળ ફર્યા વિના.
કોથળી હે, કોથળી હંચારે એ મારું આવું કરો.
બે જણા પી ગયા, હજુ અડી નહીં તમે. બે જણા પી ગયા છો.
બેન ફોન તો રે મારો, ફોન મારો
બેન બેન ચોર છે કે પોલીસ છે?
પોલીસ નહીં દેખાતી, નહીં દેખાતી. બે પી ગયા છો, એકબીજાના બોડો ફોડી રહ્યા છો.
I want to care સાહેબ, મેડમ સાહેબા, I want to care the operate helicopter બેસિંગ
મગર
મંગળસૂત્ર પહેરાય.
હજુ બોલવાના ખબર ભોન ભોન પડે છે.
હું કહું આ નહીં પકડ યાર, ટીણીઓ બી કર.
બે જણા ફોન તમે કર્યો કે આ મારી રહ્યા છો, બે એકબીજાના બોડો ફોડી રહ્યા છો, દારૂડિયો એકબીજાના પી પીને ફોન કરો છો.
તમારે અમે અસલ ઠેકા ઉપર લઈ જઈએ તો
ઠેકા ઉપર
ઠેકા ઉપર નહીં, ઊંટનો ઠેકો તો ઊંચો બેડમ ના સરીએ.
એટલે આડું અવળું પીધા પછી આડું અવળું આડું અવળું બોલ્યા કરે.
તો આડો લે બોલું, સીધું સીધું બોલી.
હા જતા રે
ટીડિયાના ઠેકા ઉપર બે સાહેબને લઈ જઈએ. હા
બેન, હેલો ચાલ
બેન બેન
અડ્ડો મેં જોયેલો છે તમે બેને.
અડ્ડો તો લે બેડમ એ મેડમ.
પેલાને પકડ, પેલા આગળ વાળાને પકડ, આમ કોલર થી પકડ, પેલાને કોલર.
હે
હવે આગળ હેડો, હેડો આગળ.
કોલ મારા છોકરાને પાછા વિવાહ છે તે જમવા આવજો પાછા.
બે
બેન ટીડિયા ટીડિયા ઠેકા જવા.
અલ્યા આગળ વધો કે
આબુ છે, આબુ છે.
હે
તો ભાઈ, ભાઈ,
હું અરે હું શેરી છું.
હા જાજે આવતો રે.
આવ્યો ને હું હે
બસ સુધાર
હું પૈસા લાયા છો તે તમે
કોણ પગાર છે મારે? બસ સુધાર, બસ શું હા
પૈસા લાવો હળો.
જીરો તો કર્યું તે
જો પૈસા લાવો, 200 500 બીજો આલો.
બે બાર જમ ભૂંગરો છે.
એ તો તૂટી જાય ગોઠ મારી જમીન.
જી એટલે ને પીવાની રાખ, પીવાની ઓર રાખ.
અને હાલ તો હમણાં તો બે જણા લડતા હતા કે એકબીજાના ભોડો ફોડી નાખે ને ભેગા થઈ ગયા પાછા.
નારું છો સર?
ઘરનાર તો પેણ છે.
હા હા, નાના વાત છે મિત્ર, બાપુ બોલ તો પકડી દે.
પૈસા લાવો તમે પેલા.
બે ના આપો છે.
હનો બેન ઓગણવાડીનો
બેન આવજો, બેન આવો.
તમે પૈસા લાવજો, નાટક કર્યા કામ બધા.
કયા આલિયા પૈસા આલી માં આમો તો, માં આમો તો
હાલે પૈસા ભલે આવી.
શું લેવા
પકડો બેન, બસ
બેન પકડો.
બેન?
પકડો. તા મોટા મોટા બુલડોઝર, તમારા ગામના બુલડોઝર.
બોલ ને બોટલે કર,
બુલડોઝર નહીં,
હે
હા બુટલેગર.
બોટલે કર.
પણ બેન તમારું હોય બતાવ્યું
બસ
અમે બતાવીએ, અમે તો લઈને આવ્યા છો.
તો મફત.
આ તું જ અડ્ડો ચલાવવાનો હોય.
અડ્ડો એટલે નાખી દે, નાખી દે.
આ નાખ દે.
તું નાખવાનું કરે, તું નાખી દે,
તું તારી નાખી દે બસ.
નાખી દે તું.
હા બેન પીવું છે તમારે, જોતા પીવું છે.
કોણ
પણ ચલાવા અડ્ડો તું તાણા એ બધા પીવા કા.
પણ બેન હું તો
હા અસલ વાત કરીએ ને.
બેન પણ મારા જેનો જેનો છોકરો છે ને
હા હેડો, એ જેણો જેણો છોકરો બધો
બે ના દો ચલાવે થાય ને 400 તો ટ્રેપ ચલાવે.
ચાલો હા ઓ ઓ ઓ બેન હા બરોબર અમે ઉભો બાજુ
તમે તો હા ખો, તમને જોઈ લઉં છું હું, તમે મને પકડાયો છો ને બહાર નહીં પોલીસ પાસે.
લેડ
હા બરોબર કોણ જોવા છે મને બેવાનું એને જોવા છે. જોઈ લે, જોઈ લીધા.
ના બને જન્મ ના બને. હેડો
હેડ હેડ
બે હવે અહીંયા ઘેર પેપ્સી લઈ લો બેન.
હે વાત કહું, પેપ્સી ની સેલ્ફી
પેપ્સી
લેડો, જેલમાં સેલ્ફી અપાવો. હેડો હેડો આગળ.
ના બેન, અમે તમને મોટું અમે પીવો નહીં. અમે તમે મેન માણસ પકડી પાડ્યો.
બેન, બાયો બાયો બાય બાયો
હું કહેતા રહ્યા.
Bye bye.
એ તો બાય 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 કીધું તમને.
હા બાય બાય. હા બે એમ કે છે બાય બાય.
લેડો જેલમાં બાય બાય કરો હેડો.
તે બેન ઈવન તો લઈ લે, પી ગયા છે.
મેન માણસ જ પકડાઈ ગયો ને એ બધા તો ચોઈ પીશે.
બેન બાય બાયો.
આઈ એમ સોરી ને પી.
હા
મારે માને છોકરા લકા, આ લકા તને મો જોઈ લ્યો.
ઉભો શાંતિ રહીશ. લે લે તું એ બાયો, હું એ બાયો. હલકા હલકા.
આ લકા તું બાયો છે, બાયા બા બા તું બાયો બાયો જા. હલકા તું આય, હું તને ભેગો જ થઉં. ટીને મારા હાથે બેટા ટીને પકડાઈ ગયો, પણ થોડું ઘણું હંતારી ગયો તો સારું. અરે વાઘા, અલે વાઘલા બચા લે, અલે અલે.